નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? તો ચાલો આજે આપણે વિડીયોની અંદર ગુજરાતી સાહિત્યનું સાહિત્યકાર અને તેની સાથે સંકળાયેલ સાહિત્ય સ્વરૂપની વિશેષતા શું છે, એટલે કે સાહિત્યકારોની વિશેષતા શું છે તેના વિશે આજે શીખીશું. તો ચાલો વીડિયો શરૂ કરીએ. તો નરસિંહ મહેતા છે તો એના પ્રભાતિયા અને ભજન છે એનું સાહિત્ય સ્વરૂપ છે. એના પછી છે અખો, તો અખા છે એના છપ્પા છે એ જાણીતા છે. એના પછી છે મીરાબાઈ, તો મીરાબાઈના પદ અને વિરહ ગીતો જાણીતા છે. શામળ, તો એની પદ્ય વાર્તા. પ્રેમાનંદ, તો એની છે એ આખ્યાનના એને પિતા તરીકે ઓળખવામાં આવે છે. આગળ જોઈએ તો વલ્લભ ભટ્ટ, તો એનું છે સાહિત્ય સ્વરૂપ ગરબા. એના પછી છે દયારામ, તો એ છે ગરબી. ધીરો, તો એને પ્રખ્યાત છે કાફી. એના પછી છે ભોજા ભગત, તો એનું છે સાહિત્ય સ્વરૂપનું સ્થાન તો કે ચાબખા. ગીજુભાઈ બધેકા, તો એ એનું સાહિત્ય સ્વરૂપ છે બાળ સાહિત્ય. જ્યોતિન્દ્ર દવે, તો એને હાસ્ય સાહિત્યનું બિરુદ આપવામાં આવ્યું છે. એના પછી છે ઉમાશંકર જોશી, તો એ છે પદ્ય નાટક. પછી આગળ જોઈએ તો કાકા સાહેબ કાલેલકર, તો એ છે એને નિબંધ અથવા એને લગ સાહિત્ય સ્વરૂપ છે લલિત નિબંધ. ઝવેરચંદ મેઘાણી, તો એનું છે લોક સાહિત્યનું એનું સંપાદન, લોક સાહિત્ય ક્ષેત્રે એને બહુ જ પ્રદાન પ્રાપ્ત કરેલું છે. ધૂમકેતુ, તો એ છે ટૂંકી વાર્તા. બકા ઠાકોર, તો એને છે સોનેટ છે અને સોનેટ છે એને પંક્તિ ચૌદ ચૌદ અક્ષરનો હોય છે. એના પછી છે સ્નેહ રહસ્ય અને એનું છે હાઈકુ, અને હાઈકુ છે એ સત્તર અક્ષરનો હોય છે. એના પછી આગળ છે નાનાલાલ. નાનાલાલ છે એને ઉર્મિકાવ્ય અથવા ડોલન શૈલીના પિતા તરીકે ઓળખવામાં આવે છે. એના પછી છે કાંત. કાંતને ખંડકાવ્યના પિતા તરીકે ઓળખવામાં આવે છે. કલાપી, તો કલાપી છે એનું છે પ્રણય કાવ્ય. ગુણવંત આચાર્ય, તો એનું છે દરિયાઈ સાહસ કથા. મહાદેવભાઈ દેસાઈ, તો એનું સ્થાન છે ડાયરીની સાહિત્ય. મોહનલાલ પટેલ, તો એ છે લઘુકથા. અમૃત ઘાયલ, તો એનું છે ગઝલ. પિંગલસિંહ ગઢવી, તો લોકવાર્તા. પન્નાલાલ પટેલ, તો જાનપદી નવલકથા.
પછી આગળ જોઈએ તો કનૈયાલાલ મુનશી, તો એના છે ઐતિહાસિક નવલકથા. મહાવીરસિંહ ગોહિલ, તેના છે સંસ્કાર ગીતો. લાભશંકર ઠાકર, એનો છે એક શરણ એકાંકી. જયંત કોઠારી, ભાષા વિજ્ઞાન. અને ધીરુભાઈ ઠાકર, તો એનું છે ગુજરાતી વિશ્વકોશ. તો અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે સાહિત્યકારો અને તેના સ્વરૂપની વિશેષતા વિશે જોયું. જો તમને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you for watching this video.